સરસ મજાનો સુયોગ છે. થોડા સમય પહેલા આજ મંચ ઉપર રમેશ પારેખની પુણ્યતિથિ નિમિત્તે એક કાર્યક્રમ કરેલો, બે ત્રણ કવિઓની પુણ્યતિથિ નિમિત્તે, અને રમેશ પારેખને યાદ કરવાનું મન થાય. આ મનપા ચમના મેળામાં સૌ જાત લઈને આવ્યા છે, કોઈ આવ્યા છે સપનું લઈને, કોઈ રાત લઈને આવ્યા છે. તો એક કવિતાને માણવાનું, શબ્દની આરાધના કરવાનું એક શમણું, એક સપનું લઈને આપણે સૌ આવ્યા છીએ. એનું નિમિત્ત તો બહુ રમણીય છે, બહુ નાજુક છે, નમણું છે, અને એ છે આપણા સુનિલ ભીમાણીના પુસ્તકનું વિમોચન. અને એ નિમિત્તે આજે બે સુંદર કાર્યક્રમો થવાના છે. એક તમારી સામે ખ્યાતનામ કવિઓ ગુજરાતના પોતાની કવિતાઓનો પાઠ કરવાના છે, અને બીજા ક્રમમાં આપણા પોરબંદરના ગુજરાતના સુપ્રસિદ્ધ એવા હાસ્ય કલાકાર જીતુભાઈ દ્વારકાવાળા એ આપને હાસ્ય રસનું પાન કરાવવાના છે. તો પ્રારંભે કવિ સંમેલનનો દોર શરૂ કરીએ. અત્યારે તો બહુ સુજ્ઞ ભાવકો છો. અમે છેલ્લા 2 વર્ષથી આ સંસ્થા મોઢવાડિયા સાહેબ કરી છે, મેન લાખણજીભાઈએ, અને અમારી બહુ મોટી ટીમ છે. અમે આ બધું જોયું છે કે પોરબંદરની જે જનતા છે, એમની જે સાહિત્ય પીપાસા છે, જે કાવ્ય જિજ્ઞાસા છે, એ અદ્ભુત છે. અને એકે એક કવિતાઓમાં એ દરેક કાર્યક્રમોમાં એ ઝૂમી ઉઠે છે. પણ એક સમય હતો કૃષ્ણભાઈ, આજથી 25 વર્ષ પહેલાં આપણે જ્યારે કવિ સંમેલન કરતા અને સંચાલન હું કરતો ત્યારે કહેવું પડતું, મને યાદ છે કે મિત્રો આ કવિ સંમેલન છે અને અહીંયા કવિતાઓ પાઠ કરશે કવિઓ, કારણ કે અપેક્ષા તો એવી હોય કે કલાકારો આવ્યા છે તો હમણાં તબલા આવશે ને હમણાં પેટી આવશે ને હમણાં મંજીરા આવશે ને, તો એવી અપેક્ષાનું નિરસન કરવાનું હતું. અને પછી કહેવું પડે કે કવિ સંમેલનમાં કવિઓ પાઠ કરવાના હોય, તમારે કવિતાનો પાઠ કરી લે, કોઈ શેરનો પાઠ કરી લે, પછી વાહ વાહ કરવાની, વધારે ગમી જાય તો દોબારા દોબારા કહેવાનું, એનાથી વધારે ગમી જાય તો ક્યાં બાત હે ક્યાં બાત હે કરવાનું. આવું કેવું પડતું હતું ને આવું કીધા પછી લોકો આવું કરતા. પણ અત્યારે તો બહુ સારો સમય છે, લોકોની સાહિત્યમાં ચાંચ હવે વિશેષ ડૂબી છે, લોકો સાહિત્યનું પાન કરતા થયા છે, લોકો સાહિત્યમાં, કવિતામાં, શેરમાં, શાયરીમાં ઊંડા ઉતરતા થયા છે. એટલે અમારા કવિઓનું કામ પણ હળવું થયું, વધારે કંઈ બળ ન કરવું પડે કોઈ વાતે. અને આપ જેવા સુજ્ઞ ભાવકો છો, વાચકો છો, શ્રોતાઓ છો, ત્યારે મને વિશ્વાસ છે કે આ કવિ સંમેલનની રંગત ખૂબ વિશેષ થશે. રવિન્દ્રનાથ ટાગોર એવું કહે કે આમી કોબી આમી વિચિત્રેર દૂત. સાહેબ, હું કવિ છું, હું સૌંદર્યનો સંદેશવાહક છું. કવિનું કામ છે સૌંદર્ય વાહન કરવાનું, સૌંદર્યને તમારા સુધી પહોંચાડવાનું, શ્રોતા સુધી પહોંચાડવાનું. પણ આ સૌંદર્યનું કામ પહોંચાડવાનું બહુ કપરું છે, ખૂબ અઘરું છે. આ તો તલવારની ધાર ઉપર ચાલવા જેવું કામ છે. એટલે મનોજભાઈ, હું એક શેર અવારનવાર મુશાયરાઓમાં, સંચાલનમાં કહેતો હોઉં છું કે કવિતા લિખના સરળ નહીં હૈ, પૂછો ઇન ફનકારો સે.
કવિતા લિખના સરલ નહીં હૈ, પૂછો ઇન ફનકારો સે, યે સબ લોહા કાટ રહે હૈ કાગજ કી તલવારો સે. કાગળની તલવારથી લોઢાને કાપવાનું કામ જે કરે છે એ કવિઓ છે. અને એટલા માટે જ ગુજરાતીમાં રમેશભાઈએ એમ કીધું કે જાવું બહુ કઠિન છે, કાગળ સુધી તો જા, જાવું બહુ કઠિન છે, કાગળ સુધી તો જા, તળની મમત ન રાખ, પ્રથમ જળ સુધી તો જા. આવી અઘરી વાત છે કે એમાં સપાટી સુધી જાવું પણ, પહોંચવું પણ ઘણું કપરું પડે છે. અને મનોજભાઈ કહે છે, મનોજ ખંડેરિયા બહુ ઉત્તમ શેર કહે છે એમની શાયરીમાં, કે છે કે કવિતા તો છે મહેલ બનાવેલો લાખથી. લાક્ષાગૃહ છે આ તો, કવિતાનું જે ગૃહ છે એ કવિતાનો મહેલ છે, એ તો લાખથી બનાવેલો એ ઘર છે, મહેલ છે. કવિતા તો છે મહેલ બનાવેલો લાખથી, સળગી જવું કબૂલ હો તો એમાં વાસ કર. આ સળગવાની વાત છે. અને છતાંય તમે જુઓ કે આ બધું છે છતાંય કવિઓ સાહિત્યનું સર્જન કરે છે, કવિતા લખે છે અને રસપાન કરે છે અને તમારા સુધી સૌંદર્યને પહોંચાડે છે, તમારા સુધી રસને પહોંચાડે છે. જેવી રીતે મીણબત્તીની જ્યોત ઉપર પતંગિયાઓ મંડરાય છે, એવી રીતે કવિતા પાસે જઈ જઈ બળતા બળતા પણ કવિઓ તમને શબ્દનું પાન કરાવે છે. તો એનું કારણ શું છે? તો મને એનો જવાબ મંથન કરતા ઉર્દુના એક કવયિત્રી છે શબીના અદીબ, એની ચાર પંક્તિઓમાંથી મળ્યો છે કે શા માટે કવિઓ અહીં સુધી પહોંચે છે. આટલું બધું તડપણ હોવા છતાં પણ વાલ્મીકીએ જે દ્રશ્ય જોયું રામાયણમાં એવું કહ્યું છે, અને એ વિંધાતા પક્ષીને જોઈને પછી જે ઘાયલ થઈને કવિતા લખી અને એ પછી ઘાયલ થઈને કવિઓ કવિતા લખે છે, તો શા માટે? તો એનું કારણ, એનો જવાબ મને આ ચાર પંક્તિઓમાં લખ્યું કે તુમ્હારા ચહેરા ચરાગો મેં કોણ રખતા હૈ. શબીના અદીબ, આ શબીના અદીબ એટલે એ બધાને ખબર છે, યુટ્યુબને અત્યારે સોશિયલ મીડિયામાં જે ખૂબ ચકેલા કવિત્રી છે ઉર્દુ ભાષાના. ખામોશ લબ હૈ ઝુકી હૈ પલકે, દિલો મેં ઉલ્ફત નઈ નઈ હૈ, અભી તકલ્લુફ હૈ ગુફ્તગુ મેં, અભી યે ચાહત નઈ નઈ હૈ, જો ખાનદાની રઈશ હૈ વો મિજાજ રખતે હૈ નર્મ અપના, જો ખાનદાની રઈશ હૈ વો મિજાજ રખતે હૈ નર્મ અપના, તુમ્હારા લહેજા બતા રહા હૈ તુમ્હારી દૌલત નઈ નઈ હૈ. તો આ એ શબીના અદીબ એ પોતાની ચાર પંક્તિઓમાં મુક્તકમાં એમ કહે છે કે તુમ્હારા ચહેરા ચરાગો મેં કોણ રખતા હૈ, तुम्हारा चेहरा चरागों में कौन रखता है, मेरी तरह तुम्हें आंखों में कौन रखता है, न खुदा की जात पर हमको यकीन है वरना दिए जला के हवाओं में कौन रखता है. આ તો એવી વાત છે કે દીવા સળગાવીને પ્રગટાવીને હવાઓની સામે મૂકવાની વાત છે, અને છતાંય કવિઓ આ વસ્તુ કરે છે. આ શબ્દનું પાન, આ રસનું પાન, આ કવિતાનું પાન તમારા સુધી, આ સૌંદર્યનું વાહન તમારા સુધી એ કરે છે. અને એનું એક કારણ કે કવિતા તો છે કેસર, મનોજ ખંડેરિયા કહે છે કે કવિતા તો છે કેસર વાલમ, કવિતા તો છે કેસર વાલમ, ઘોળો સોના વાટકડીમાં. આ કવિતાનું કેસર સોના વાટકડીમાં ઘોળીને જ્યારે એનું પાન કરવામાં આવે છે ત્યારે એ મધુરું લાગે છે, એ મીઠું લાગે છે. તો આજના